ઉમરેઠ ખાતે વિવિધ સરકારી કચેરીઓમાં ઓગણએંસીમા સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી ઉત્સાહપૂર્વક કરવામાં આવી. ઉમરેઠ પોલીસ સ્ટેશન, નગરપાલિકા કચેરી અને ન્યાય મંદિરમાં રાષ્ટ્રીય ધ્વજ ગૌરવપૂર્વક ફરકાવવામાં આવ્યો. ઉમરેઠ પોલીસ સ્ટેશનમાં પોલીસ ઇન્સ્પેક્ટરશ્રીએ રાષ્ટ્રધ્વજ ફરકાવી દેશભક્તિના નારા સાથે સૌને પ્રેરિત કર્યા. ઉમરેઠ કોર્ટમાં માનનીય ન્યાયાધીશશ્રીએ રાષ્ટ્રધ્વજ ફરકાવ્યો, જે પ્રસંગે વકીલ મંડળ, પોલીસ સ્ટાફ અને શહેરના આગેવાનો હાજર રહ્યા. રાષ્ટ્રગાનના પવિત્ર સ્વરો વચ્ચે તિરંગાની આન બાન અને શાનથી ઉમરેઠે આ સ્વાતંત્ર્ય પર્વને યાદગાર બનાવી દીધું.